નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, આખરે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર ઓગણીસમીથી અને વીસમીથી રજૂ થવા જઈ રહ્યું છે, જેમાં મહિલા ઉમેદવારોને જે ઘણા લાંબા સમયથી માંગ કરી રહ્યા છે તેમાં વધારો કરતું આ બજેટ જોવા મળી રહ્યું છે. તે અંગે જાહેરાત પણ કરવામાં આવી છે. વિગતવાર જોઈએ તો પંદર ટકા વધારા સાથેનું આ બજેટ હશે. યોજનાઓમાં પણ મહિલાઓ અંગેની જે યોજનાઓ છે તેમાં પણ વધારો કરવામાં આવશે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર ઓગણીસમીથી વીસમીએ બજેટ રજૂ કરવામાં આવશે. યુનિવર્સિટીઓની ફાળવણીમાં પણ વધારો કરાય એવું સંભાવના જોવા મળી રહી છે. તો રાજ્ય સરકાર દ્વારા વિધાનસભાનું બજેટ સત્ર તારીખ ઓગણીસમી ફેબ્રુઆરીએ મળશે અને વીસમીએ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરાશે. રાજ્ય સરકારનું મુખ્યત્વે ફોકસ ચાલુ યોજનાઓમાં વધારો કરવાનું રહેશે. જોકે જે રીતે અન્ય રાજ્યોમાં મહિલાઓ માટેની યોજનાઓ જે રીતે મૂકી છે તે જોતા તેવી યોજના કરતાં મહિલાઓની ચાલુ યોજનાઓમાં વધારો કરાશે. ઉપરાંત અન્ય ચાલુ યોજનાઓનું પણ કદ વધારવામાં આવે તેવી શક્યતા છે. આમ છતાં બજેટનું કદ દસથી પંદર ટકા વધશે તે ચોક્કસ છે, પણ મુખ્યત્વે રાજ્ય સરકારનું ફોકસ અમલીકરણમાં હોવાથી નવી યોજનાઓ કરતાં ચાલુ યોજનાઓમાં વધારો કરાય તેવી શક્યતાઓ સૂત્રોએ વ્યક્ત કરી હતી. રાજ્ય સરકાર દ્વારા ગયા વર્ષે ત્રણ લાખ બત્રીસ હજાર અને ચારસો પાસઠ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. તેમ છતાં રાજ્ય સરકાર દ્વારા મુખ્યત્વે ચાલુ યોજનાઓ જેવી કે શિક્ષણ, આરોગ્ય, સમાજ કલ્યાણ, આદિજાતિ વિભાગની યોજનાનું કદ વધારવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. ખાસ તો રાજ્યમાં જે નવી યુનિવર્સિટીઓ છે તેમને દર વર્ષે આશરે દસ કરોડ જેટલી રકમ માળખાકીય સુવિધા સહિતની રકમ માટે બજેટમાં ફાળવવામાં આવે છે, પણ નવી યુનિવર્સિટીમાં હજુ પણ વધુ રકમની જરૂરિયાત હોવાથી યુનિવર્સિટીઓના ફાળવાથી રકમમાં વધારો કરવામાં આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. આ માટે નાણામંત્રી કનુ દેસાઈએ ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને સૂચના પણ આપી હોવાનું મનાય છે. ગુજરાત સરકાર દ્વારા નવી યોજનાઓની કામગીરી અત્યારે ચાલી રહી છે, પણ હજુ સુધી કોઈ યોજનાને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું નથી. બે જેટલા કાયદામાં પણ સુધારો કરવાની વાત છે, હજુ કોઈ ઠોસ પ્રક્રિયા થઈ નથી. તો હવે નવી બજેટમાં નવા બજેટમાં શું થાય છે અને કેટલી જાહેરાતો કરવામાં આવે છે તે હવે જોવાનું રહ્યું. ધન્યવાદ.